1570 રૂપિયા, 1560 રૂપિયા, 1585 રૂપિયા, 1592 રૂપિયા. જય માતાજી ખેડૂત મિત્રો, કેમ છો તમે લોકો? મજામાં મજામાં જ છો. ભાવેશ બોટાદ યાર્ડ ચેનલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે 11/02/2026 ને બુધવાર. આજે આપણે કપાસની હરાજી જોઈશું, કેવા ભાવતાલ જાય છે એ પણ જાણીશું. તમે લોકો જો આપણી ચેનલમાં નવા હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કરીને નવા વિડીયો તમને લોકોને મળતા રહેશે અને બીજા લોકોને શેર કરવાનું રાખજો, તેથી તે લોકોને પણ આપણા ભાવતાલ મળતા રહેશે. તો આજની કપાસની આવકની વાત કરું તો ટેમ્પામાં જોવા જઈએ તો ટેમ્પા છે 110થી લઈને 120 આજુબાજુના ટેમ્પા છે અને આવક હજુ ચાલુ છે અને એટલે કે ટેમ્પાની લાઈન હજુ બીજી લાઈન હજુ શરૂ થઈ છે. અને મોટા વાહનમાં જોવા જઈએ તો મોટા વાહન છે 70થી લઈને 80 આજુબાજુના મોટા વાહન છે, એટલે કે એમાં હજુ બે ચોકા હજુ ભરાણા અને પેલી લાઈન હજુ ચાલુ છે, તો તેમાં પણ હજુ આવક ચાલુ છે. તો તમને લોકોને જણાવી દઉં કે કાલનું બજાર આપણે જોવા જઈએ તો ઊંચામાં કાલે 1630થી લઈને 40 આજુબાજુનો ઊંચામાં ગયું હતું અને જોઈએ આજે પણ કેવું બજાર રહે છે. તો ઠેઠ સુધી બન્યા રહેજો અને ફૂલ વિડીયો જોવાનો આવજો, તો જ તમને લોકોને ખ્યાલ આવશે કે આપણા વિડીયો કેવા ભાવતાલમાં બજાર જાય છે. તો ઠેઠ સુધી બન્યા રહેજો. તો તમને આજે વાત કરી દઉં તો એક ભાઈની કોમેન્ટ હતી કે તમે વિડીયો ચાલુ કરો એ પહેલાં તમે જય જવાન ને જય કિસાન તમે બોલો, તો કેવું કરાય કે ન કરાય તે મને જરા કોમેન્ટ કરજો. તો જોઈએ આપણે, જો એ ભાઈની કોમેન્ટ સારી લાગતી હોય તો આપણે પણ એ બોલવાની ટ્રાય કરીશું. તો ચાલો, વધારે મોડું નથી કરવાનું, તમને લોકોને લઈ જાઓ કપાસની હરાજી જોવા માટે. એ પહેલાં તમને જણાવી દઉં કે તમે લોકોએ જો હજી સુધીમાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, રોજે રોજે તમને લોકોને વિડીયો મળતા રહેશે એના કારણેથી. અને તમે લોકો જો મને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકના માધ્યમથી જોવા માંગતા હોય તો તેમાં પણ આપણે ભાવેશ બોટાદ યાર્ડ સર્ચ કરજો, તેમાં પણ આપણે રોજે રોજે વિડીયો મૂકીએ છીએ, તો તેમાં પણ તમને લોકોને ભાવતાલ મળી રહેશે. તો તમે લોકો મારી પાછળ જોઈ શકતા હશો ટેમ્પાની આવક કઈ રીતની છે તે. તો ચાલો જઈશું હરાજીમાં ભાવતાલ જોવા માટે. વધારે મોડું ન કરો, તમને લોકોને લઈ જાઓ હરાજીમાં કપાસના ભાવ જોવા માટે. તો ચાલો જઈશું ભાવ જોવા માટે.
સુપર છે. 40, 15 40, 40, 45, 50, 51, 52, 60, 65, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 19, 15, 80 પ્રભુભાઈ.
1580 રૂપિયા, 1580 રૂપિયા.
51, 52, 53, 60, 65, 70, 71, 72, 73, 71 રૂપિયા. 72, 73, 75, 76, 81, રૂપિયા.
1481 રૂપિયા, 1481 રૂપિયા.
આ 1470 રૂપિયા, આ ટાટા મુજબ 1470.
અમારે કાંઠે મુજબ હરાજી કરી, અમારે અંદર મુજબ હરાજી ન કરવાની. 50 રૂપિયા હાલો. 70 રૂપિયા, 70 ખરાબ હાલો, 70 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા કૃષ્ણ.
1470 રૂપિયા, 1470 રૂપિયા.
1500, 1500, 1500 80 રૂપિયા લ્યો ને, 80 રૂપિયામાં 81, 82, 83, 84, 85, 86, 87, 90, 91, 92, 93, 92 રૂપિયામાં કૃષ્ણ 1492.
1492 રૂપિયા, 1492 રૂપિયા. તમે લોકો કપાસ પણ જોઈ શકતા હશો કેવો કપાસ છે તે.
40 રૂપિયા, 40 ખરાબ
1521 રૂપિયા, 1521 રૂપિયા.
48, 50, 51, 52, 53, 54, 55, 56 કરજે ભાઈ, 57, 58, 59, આપો 59 રૂપિયામાં કૃષ્ણ 1559.
1559 રૂપિયા, 1559 રૂપિયા. તમે લોકો કપાસ પણ જોઈ શકતા હશો કેવો છે તે.
50 રૂપિયા, 1450 રૂપિયા, 40, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 60, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 60 રૂપિયામાં લખશે 1400.
1460 રૂપિયા, 1460 રૂપિયા. તમે લોકો જોઈ શકતા હશો કેવો કપાસ છે તે.
16, 20, 21, 25, 26, 30, 31.
સુપર કપાસ 1631 રૂપિયા, 1631 રૂપિયા. તમે લોકો જોઈ શકતા હશો કેવો કપાસ છે તે.
તમે
કેટલા ભાવ આયા?
1631.
કયું ગામ? મને હેથળી. 1507 રૂપિયા, 1507 રૂપિયા.
1480 રૂપિયા, 1480, 1480, 1480, 70 રૂપિયા, 50, 70 ખરાબ હાલો, 70 તો
1470 રૂપિયા, 1470 રૂપિયા.
74, 75, 76, 77, 78, 75, બંસીના.
1477 રૂપિયા, 1477 રૂપિયા.
આવો જો બાબા કુંડલી એક જ સરખું સુપર બાબા સુપર કુંડલી 1600 રૂપિયા લક્ષ્મી.
સુપર કપાસ 1600 રૂપિયા પૂરા, 1600 રૂપિયા પૂરા. તમે લોકો જોઈ શકતા છો કેવો કપાસ છે તે.
આમાં પર કુમાર સુપર એક જ સરખું આવશે.
1494 રૂપિયા, 1494 રૂપિયા. 1440 રૂપિયા, 1440 રૂપિયા. કોડિયું વાળો કપાસ છે, તમે થોડોક જોઈ શકતા હશો થોડોક. 1489 રૂપિયા, 1489 રૂપિયા. 1596 રૂપિયા, 1596 રૂપિયા. સડેલો કપાસ 1300 રૂપિયા પૂરા, 1300 રૂપિયા પૂરા. તમે લોકો જોઈ શકતા હશો. 1593 રૂપિયા, 1593 રૂપિયા. તમે લોકો જોઈ શકતા છો કેવો કપાસ છે તે.
અરે 1600 પાકા આવે જો. 11 11.
સુપર કપાસ 1611 રૂપિયા, 1611 રૂપિયા. તમે લોકો કપાસ પણ જોઈ શકતા છો કેવો છે તે. 1590 રૂપિયા, 1590 રૂપિયા.
હા, કેટલા થયા?
1591 રૂપિયા, 1591 રૂપિયા. તમે લોકો જોઈ શકતા છો કેવો કપાસ છે તે. સુપર કપાસ 1605 રૂપિયા, 1605 રૂપિયા.
સાવ સડેલો કપાસ 1325 રૂપિયા, 1325 રૂપિયા. કોડી વાળો પણ છે, તમે લોકો જોઈ શકતા હશો. 1500 રૂપિયા પૂરા, 1500 રૂપિયા પૂરા. તમે લોકો જોઈ શકતા છો કેવો કપાસ છે તે.
પણ થાય છે, આરામ કરો.
1496 રૂપિયા, 1496 રૂપિયા. 1450 રૂપિયા, 1450 રૂપિયા. 1511 રૂપિયા, 1511 રૂપિયા. સુપર કપાસ 1600 રૂપિયા પૂરા, 1600 રૂપિયા પૂરા. તમે લોકો જોઈ શકતા છો કેવો કપાસ છે, રંગપુરનો કપાસ છે. તમે લોકો ક્યાંથી જોવો છો તે જરા મને કોમેન્ટ કરતા રહેજો, તો મને પણ ખ્યાલ આવે કે આપણો વિડીયો ક્યાં ક્યાં સુધીથી જોવાઈ રહ્યો છે.